રાજકોટમાં મંદિરમાં આરતી કરવાની ના પાડવાનો વિવાદ વકર્યો છે, જેમાં આરતી કરવાની ના પાડતા પીટી જાડેજા સામે ફરિયાદ થઈ છે. રાજકોટમાં મંદિરમાં આરતી કરવાની ના પાડવાના સમગ્ર મામલે પીટી જાડેજાથી ત્રસ્ત સુરેશ પરમારે પોલીસને જાણ કરી હતી. આ અંગે રાજકોટ પશ્ચિમ ઝોનના ડીસીપી જગદીશ બાંગરવાએ પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું હતું કે પોલીસે સુરેશ પરમારની ફરિયાદના આધારે પીટી જાડેજા વિરુદ્ધ આઈપીસીની કલમ 384, 504, 506 તથા મની લેન્ડિંગ એક્ટ કલમ 40, 42 અંતર્ગત ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે પીટી જાડેજા પાસે નાણાં ધીરનાર અંગેનું કોઈ લાયસન્સ નથી, તે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે પીટી જાડેજાના પુત્ર અક્ષિત સિંહનું નિવેદન સામે આવ્યું છે. તેમાં અક્ષિત સિંહે જણાવ્યું હતું કે મારા પિતા 2004થી આ મંદિરના ટ્રસ્ટી છે. અમુક લોકો ટ્રસ્ટી બન્યા બાદ કોઈ દિવસ મંદિરે આવ્યા નથી તથા મંદિરનું તમામ સંચાલન મારા પિતા દ્વારા કરવામાં આવે છે.
4/2025ના રોજ આ મંદિરના કહેવાતા પ્રમુખ પીટી જાડેજા બાપુએ મને ફરિયાદ ધમકી આપેલી કે તમારે લોકોએ કાલથી મહાઆરતી કરવાની નથી. અમે 30/9/2024થી આ દર સોમવારે મહાઆરતીનું આયોજન કરતા હોય છે અને એમાં હજારો લોકો પ્રસાદનો લાભ લેતા હોય છે અને આરતીનો લાભ લેતા હોય છે. એના અનુસંધાને મને કહેવામાં આવેલું કે તું હવે કાલથી આરતી કરતા નહીં તમે લોકો, અને જો કરશો તો તું આજથી મારો દુશ્મન છો અને હું તલવાર લઈને બેસીશ. પછી મંદિરમાં કોણ તમે લોકો આવી શકો છો એ જોજો.
એક દુકાનદારે પીટી જાડેજા પાસેથી રૂપિયા 60 લાખ 3% વ્યાજે લીધા બાદ રૂપિયા 70.80 લાખ ચૂકવી દેવા છતાં વધુ વ્યાજ મેળવવા માટે 5/1 ઉપર સહી કરાવી મકાનના ઓરિજિનલ દસ્તાવેજો પડાવી લીધાની અને સટાખટ ભરાવી લીધાની ફરિયાદ નોંધાતા પોલીસે મનીલેન્ડ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.